જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હા વિષ્ણુ, અહીંયા છે ને મેં આ મલમલના કાપડ છે, મલમલના કપડાં અહીંયા મેં લીધેલા છે. આપને કોટનનું લેવું હોય તો લઈ શકો, પણ આના માટે આપણે મલમલનું જ કાપડ આપણને જોશે. તો અહીંયા ઓરેન્જ એટલે કેસરી કલરનું લીધું છે. તો હવે આપણા ઘરે જે સ્વરૂપ બિરાજે છે એ સ્વરૂપના સાઇઝના જ આપણે અહીંયા આત્મસુખ આજે આપણે પ્રભુ માટે બનાવવાનું છે. તો એ સાઇઝનું હું અહીંયા કાપડ લઈ લઉં છું, કારણ કે મારા ઘરે નાનું સ્વરૂપ બિરાજે છે પ્રભુનું, તો આ સાઇઝ બરોબર છે. તો આપના ઘરે જેવું સ્વરૂપ બિરાજતું હોય, 0 નંબર, 1 નંબર, 2 નંબર, 3 નંબર, જે સ્વરૂપ જેવું જે સાઇઝના સ્વરૂપ આપણા ઘરે બિરાજતા હોય ને એ સાઇઝનું આપણે આત્મસુખ સિદ્ધ કરવાનું, કારણ કે અત્યારે શીતકાલમાં પ્રભુને આત્મસુખ પોઢાડતી વખતે આવે છે. તો અને બંને ચારે બાજુથી સરખું આપણે એક સરખું કાપી લેવાનું છે, કટ કરી લેવાના છે, ટૂંકા મોટા ન રહેવા જોઈએ. અને કેવું છે, જો આપને એક સાચું કહું ને તો આપણે છે ને બધા સાહિત્ય, બધી સામગ્રી ખરેખર આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. પણ કેવું છે કે ઘણીવાર આપણા મગજમાં ઉતરતું ના હોય ને એટલે આપણને એવું લાગે કે બહુ જ હાર્ડ છે કે બહુ કઠિન છે. ના, એવું નથી. તો શું કરવાનું, જે માપ લીધું હોય ને એને વચ્ચેથી ફોલ્ડ કરવાનું, વચ્ચોવચ્ચ પોઈન્ટ પકડી લેવાના આવી રીતે, અને વચ્ચેથી અહીંયા ત્રાંસું કાપી લેવાનું છે. આવી રીતે આપ અહીંયા જોઈ શકો છો વચ્ચે જ. આમાં આપણે નિશાન કે કાંઈ કરવાની છે, ચીરા વસ્ત્ર આપણે કરીએ છીએ ને એવી રીતે જ હોય છે. આ ચીરા વસ્ત્રની જેમ જ હોય છે. બસ ખાલી આપણે આત્મસુખ એટલે આત્મસુખમાં કેવું હોય છે, મલમલનું કાપડ હોય છે અને અંદર છે ને આમાં કોટન રૂ ભરવામાં આવે છે. હવે રૂ બી આપને કહું ને તો મેડિકેટેડ રૂ હોય ને એ રૂ નહીં લેવાનું, એ રૂ છે ને કડક હોય છે, એટલે એ ધ્યાન રાખવાનું. તો હવે શું કરીએ, સાઈડની જે કોર છે ને પહેલાં એક બાજુ આપણે એને સીવી લેવાનું છે. હવે સીવ્યા પછી હું આપને બતાવું કેવી રીતે સરળતાથી કેમ કરી શકાય છે. હવે આપણે જો નીચેથી સીવીએ અને ઉપરથી પછી આમાંથી રૂ ભરીએ તો ડૂચો વળી જશે. અમે ગુજરાતી ભાષામાં કહીએ કે ડૂચો વળી જાય, તો આપણે એવું નથી કરવાનું. આવી રીતે એક બાજુ સીવી લીધું, હવે થઈ ગયું બંને બાજુ બરાબર. હવે આ કોટન આપણે જો પ્રભુ માટે જે વસ્ત્ર બનાવીએ છીએ ને એ કોટન મળે છે, અમે તો અહીંયાથી લઈ આવીએ છીએ. તો એકદમ આછું આછું આમાં આપણે જે વાઇટું કરીએ છીએ ને એ જ રૂ છે. આપને હું કહું ને, આપણે જે વાટ કરીએ છીએ ને એ જ રૂ છે, કારણ કે એ રૂ છે ને બહુ કોમળ અને બહુ ખૂબ સુંદર હોય છે. અને જે મેડિકલનો રૂ આવે છે ને એ રૂ હાર્ડ હોય છે, તો એ રૂ નહીં લેવાનું અને એ બહુ વધારે જ ગરમ હોય છે, એ આપને ના પાડીશ. તો આવી રીતે વચ્ચે આછું આછું સાવ જાડું રૂ નહીં ભરવાનું એ બીજો, અને વચ્ચે આવી રીતે રૂ ભરીને અને હાથેથી દબાય એટલે ચીપકી જશે, કારણ કે મલમલનું કાપડ હશે ને તો મલમલનું કાપડ તુરંત ચીપકી જશે, એ હું આપને જણાવું. તો એક બાજુ તો આપણે સીવી લીધેલું, તો બીજી બાજુ બી આવી રીતે જ આપણે સીવી લેવાનું. હવે સીવાનું કેવી રીતે કે આપણે સીવીએ ને પણ દેખાવું ન જોઈએ કે આપણે એને સીવી લીધેલું છે. મેં અહીંયા ડબલ દોરા લીધેલા છે, સિંગલ દોરો લેશો તો વધુ. તો અહીંયા છે ને નાના નાના, એકદમ નાના નાના આપણે અહીંયા આપણે રીત ભરવાનું છે, એકદમ નાનું નાનું કે જે દેખાય નહીં, સાવ કિંચિત આપણે કહું ને સાવ નાના નાના કે દેખાવું ન જોઈએ. અંદરની સાઈડમાંથી દોરો લેતું જવાનું. જો આપ કેવી રીતે કર્યું છે કે દેખાય નહીં, ખબર જ ના પડે કે આપણે એને હાથેથી સીવેલા છે. આપ અહીં જોઈ શકો છો એની ફિનિશિંગ હાથેથી. હવે બંને બાજુ થઈ ગયા, એક બાજુ તો અંદર કરી હતી, બીજી બાજુથી બહારથી કર્યું, છતાં સુંદર થઈ ગયું. હવે ઉપરનો ભાગ જે છે એને થોડુંક ઉપર રાખવાનું અને આવી રીતે ફોલ્ડ કરી દેવાનું છે હળવા હાથેથી. અસર થઈ જશે, સરળતાથી થશે. આમ કરીને અને પછી ત્યાં અંદરથી જ પહેલાં એને સીવવાનું, અંદરથી લઈએ અને એને નાના નાના આવી રીતે જ એકદમ દેખાય નહીં ને એવી રીતે જ આપણે એને સીવી લઈએ. તો જો આપણે કહું ને, આપણે જો આપણા હાથેથી જ કોઈ સામગ્રી છે, કોઈ સાહિત્ય છે પ્રભુ માટે કરીએ ને તો ખરેખર આપને ખૂબ આનંદ આવે આપણને. કારણ કે એ મેં ઘણીવાર પહેલાં આપને જણાવ્યું છે કે હું આપને કહું, જ્યાં સુધી આપણે કોઈ વસ્તુ ના કરીએ ને ત્યાં સુધી આપણને એવું લાગે છે કે કઠણ છે કે કઠિન છે કે નથી થાય એમ, નહીં થશે મારાથી. પણ ખરેખર એવું નથી. જ્યાં સુધી આપ નહીં કરશો ને ત્યાં સુધી આપને એવું જ લાગશે, પણ એવું નથી જ. આપ પણ એકવાર આપ હાથમાં લેશો અને કરશો તો આપની રુચિ એટલી વધી જશે ને કે શાયદ આપ મને કહી બી ના શકો. કારણ કે હું બી એવું છે કે હું જ્યારે બી કંઈ વસ્તુ કે સામગ્રી કે સાહિત્ય પ્રભુ માટે બનાવું છું ને ત્યારે મને આમ શાયદ હું નથી આપને બતાવી શકતી કે એ જે આનંદ હોય છે ને એ આનંદ જ કંઈક ઓર હોય છે. તો જ્યાં સુધી આપ નહીં કરશો ને તો આપને એનો ખ્યાલ નહીં આવશે. તો હું આપને એ જ કહીશ કે આપ પોતાની હાથે જ પ્રભુ માટે બધું સિદ્ધ કરો. ખરેખર જે જે આવડે આપને, આપણને જેટલું આવડે એટલું તો કરી જ લેવાનું. હું આપને એ જ સજેસ્ટ કરીશ. તો ઉપરના ભાગમાં બી એકદમ નાનું નાનું લેવાનું કે દેખાય નહીં અને સુંદર એની ફિનિશિંગ આવી જાય અને પ્રભુને ખૂંચે નહીં. તો હવે દોરો ખતમ થઈ જાય પછી દોરો કેવી રીતે આપણે લેવાનું કે ગાંઠ પણ ન દેખાય અને વસ્ત્ર જે છે આત્મસુખ કે બીજા કોઈ વસ્ત્ર બી આપણે બનાવી રહ્યા છે કે સુંદર થઈ જાય. તો અંદરની સાઈડમાં જ્યાંથી દોરો ખતમ થયો છે ત્યાં અંદરની સાઈડમાં હા જો આવી રીતે ખેંચવાનું અને પછી જે ભાગ ખુલ્લો છે ને એને ફરીથી સીવવાનું. જો આમ, એટલે જો ગાંઠ દેખાશે નહીં કે ગાંઠ આપણે દોરાની, જે દોરાની ગાંઠ હતી ને એ ગાંઠ આપણે દેખાશે જ નહીં. આ જો લાગશે કે એક જ દોરામાંથી આપણે કર્યું છે. થઈ ગયું અહીં સુંદર. બસ હવે આપણે એ ગાંઠ પાડી નાખીએ.
તો જો વિડીયો આપને ગમે તો લાઈક જરૂર કરશો અને કમેન્ટ ચોક્કસથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી શું છે કે વધારેમાં વધારે લોકો સુધી વિડીયો પહોંચે અને એ બી પ્રભુ માટે પોતાની હાથે જ આ વસ્ત્ર બનાવી શકે અને પ્રભુને ધરાવી શકે. તો હવે જે કટનો ભાગ આવ્યો, ચીરાનો જે ભાગ આવ્યો છે, અહીં જે વચ્ચે ચીરો છે, હવે ચીરાનો ભાગ કેવી રીતે કરવો, એને બી એકદમ નાનું નાનું આપણે જેમ વાળીએ છીએ બેવડું એવી રીતે નાનું નાનું વાળીને આ જો આમ કરીને આવી રીતે, અને અંદરની સાઈડમાંથી સોઈ લેવાની આમ કરીને, અને અહીંયા બી જેવી રીતે મશીનની સિલાઈ હોય છે ને એના કરતાં બી સુંદર સિલાઈ થાય છે. તો અહીંયા આપજો, તમે બંને બાજુ આવી રીતે સીવી લીધું છે. હવે નીચેનો ભાગ આપણે સીવી લેવાનો છે, બંને બાજુના નીચેના ભાગ જે છે તો એને બી મેં નીચે સીવી લીધા છે. તો આ બંને બાજુ જો અને વસ્ત્ર જો, આત્મસુખ જો કેટલા સુંદર અહીંયા થઈ ગયા છે. શ્રી પ્રભુને આપણે ધરી શકીએ, પ્રભુને સોહાય, પ્રભુને રૂચે એવું કે પ્રભુને ખૂંચે પણ નહીં આત્મસુખ, એવી રીતે આપણે બનાવ્યા છે. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, બેલ આઇકોન હિટ કરી દેશો, જેથી જ્યારે બી કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને આ વિડીયો આપને કેવો લાગ્યો છે એ બી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. તો આપને એનું નજદીકથી દેખાડું તો એની ફિનિશિંગ જો અને આત્મસુખ ખૂબ સુંદર રીતે સિદ્ધ થઈ ગયું છે, અહીંયા આપણે બનાવી લીધા છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.